રથયાત્રા કાર્યાલયની ભાવનગર પોલીસ વડા હર્ષદભાઈ પટેલે મુલાકાત લીધી. રથયાત્રા કાર્યાલય ખાતે ભાવનગરના પોલીસ વડા ડોક્ટર હર્ષદભાઈ પટેલ પહોંચ્યા હતા, જ્યાં કાર્યકારી અધ્યક્ષ પાર્થભાઈ ગોંડલિયા તેમજ હરુભાઈ ગોંડલિયા સાથે આયોજન અંગેની ચર્ચા કરી હતી.
ત્યાં માધવ દર્શુભાઈ એની દુકાન છે. આ લાસ્ટ યર હતું, આ ન અમને એટલા માટે જ કન્વીનિયન્ટ બધી રીતે.
આ તો સારું છે આ.
હા,
ઇવન સાહેબ, આગલા દિવસે જે ટ્રક ફાળવણી થાય છે, એપ્રોક્સ સોની આજુબાજુ ટ્રક અહીંયા આવતા હોય, પછી અમે ફાળવીએ.
અને ઓલા બધી દાંડલીના નેફા ને એ બધું બને અને પછી પ્રિન્ટ થાય, પછી છોકરાઓ અંદર કોરવીને આ દાંડલીઓ મારીને તૈયાર કરે. આ બાઇકની
આ તો સીધે સીધી આવી જાય.
આ સીધું એમાં ક્લેમ્પમાં જ આવી જાય, હેન્ડલમાં.
સીધા
રોજ જ મગાવ્યા છે. એટલે સીધું બાઇકની એમાં ફિટ થઈ જાય.
સીધી પેલી કાચની દાંડલી હોય ને,
આ
એમાં સીધી નટ જ નીચે લાગે. આ સાહેબ, પેલા કાપડ અમે સુરત ગ્રે હોય, એને પેલા કલર ત્રણ મહિના અગાઉ થાય, પછી એની કાસળીઓ અમારા ઓર્ડર પ્રમાણે અહીંયા ભાવ.
આ બધી વી નહીં છે, આ સિંગલ ઝંડી છે. દાખલા તરીકે સેન્ટ્રલ પોલ ન હોય તો પછી આ સિંગલ લગાડવાની, સિંગલ ખુલ્લા ઉપર.
પ્રિન્ટિંગ બાકી છે અમુકમાં.
નહીં નહીં, એકાદામાં જ હશે.
શું? હા, આ આ પેલા વ્હીકલ ઉપરની છે, નાની રિક્ષાઓ માટે. આ બધા સામે દેખાય છે એ બધા પોલ ઉપર, સિંગલ પોલ ઉપર અને વી સેન્ટર પોલ.
બરાબર. આ એ આ છે ને.
હા, એ બધા સેન્ટર પોલ લાગે.
કેટલા નંગ બનાવવાની થતી હશે આ?
આ લગભગ ત્રણ હજાર નંગ તો ખાલી વી લાગે છે સેન્ટર પોલ.
શું વાત એટલી બધી જગ્યા?
હા, અઢારથી વીસ હજાર પછી રિક્ષાઓમાં ને એમાં બધે પાછા લગાવવા
ટોટલ એટલી થાય.
અચ્છા, હા, એ દિવસે.
બધા.
ઓકે સર, આજે રથયાત્રાની મુલાકાત લીધી, શું કહેશો?
સમગ્ર ગુજરાતની સૌથી વધારે કલાક ચાલતી રથયાત્રા ભાવનગરમાં યોજાય છે. આ વર્ષે ચાલીસમી રથયાત્રાનું આયોજન શરૂ કરી દેવામાં આવેલું છે. આજ રોજ રથયાત્રા આયોજન કમિટીના પ્રમુખ શ્રી હરુભાઈ ગોંડલિયા અને બે હજાર પચીસની રથયાત્રાનું સંપૂર્ણ સુકાન જેમણે સંભાળવાનું છે એવા પાર્થભાઈ ગોંડલિયાની કાર્યાલય ઉપર મુલાકાત કરવામાં આવી. રથયાત્રાને લઈ અને આયોજન કમિટીની તૈયારીઓ બાબતે ચર્ચા કરવામાં આવી. સમગ્ર રથયાત્રા પૂર્ણ થાય ત્યાં સુધી પોલીસ તરફથી સુરક્ષા માટે કટિબદ્ધતા બતાવવામાં આવેલી છે. એ જ રીતે સંકલન અને આયોજન કમિટી તરફથી, એમના ભાવિ ભક્તો તરફથી પોલીસને જ્યાં પણ સહકારની જરૂરિયાત ઊભી થાય ત્યાં સતત એ લોકોનું માર્ગદર્શન અને હૂંફ મળતી રહેશે એ બાબતની આજે વિગતે ચર્ચા કરવામાં આવેલી છે.
આગામી સત્યાવીસમી જૂનના રોજ ભાવનગરની અંદર ગુજરાતની બીજા ક્રમાંકની ભગવાન શ્રી જગન્નાથજીની રથયાત્રાનું આયોજન કરવામાં આવેલ છે. આ રથયાત્રાના અનુસંધાને આજરોજ ભાવનગર જગન્નાથજી રથયાત્રા કાર્યાલયના જ્યારે ઉદ્ઘાટન થયું ત્યારથી લઈને જે રીતે અમને પોલીસ ખાતા તરફથી આમ તો દર વર્ષે સહયોગ મળે જ છે, અને આ વર્ષે પણ શરૂઆતથી જ અમને જે રીતે કાર્યમાં પોલીસ ડિપાર્ટમેન્ટ તરફથી રાત્રિએ વ્યવસ્થાઓ ગોઠવવામાં આવે, જ્યાં કાર્યકર્તાઓ કામ કરતા હોય ત્યાં પણ પેટ્રોલિંગ ચાલુ હોય છે. વિશેષ આ વર્ષે ભાવનગર જિલ્લા પોલીસ વડા શ્રી હર્ષદભાઈ પટેલ સાહેબ આજે મુલાકાતે પધાર્યા. કાર્યાલય ઉપર આવી અમારા આયોજન વિશે અને પોલીસના બંદોબસ્ત વિશે વગેરે જ્યાં કાંઈ એકબીજાને જરૂરિયાત હોય ત્યાં પૂરક વ્યવસ્થાઓ કરવા માટે થઈ અને જે રીતે બધી વાતો કરી, ચર્ચાઓ કરી અને ખૂબ શુભેચ્છા પાઠવી, એ માટે આજે એસપી સાહેબ પણ ભાવનગર રથયાત્રા કાર્યાલય પર પધાર્યા છે.